ગુજરાતમાં સીડબ્લ્યુસીની બેઠક યોજાઈ હતી અને આ બેઠકમાં ગુજરાત છે તેના પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. ગુજરાતમાં એક લાંબા સમયથી ભારતીય જનતા પાર્ટી રાજ કરી રહી છે અને કોંગ્રેસના જે કાર્યકરો છે તેઓમાં પણ હતાશા છે, પરંતુ રાહુલ ગાંધી હવે ગુજરાત પર નજર રાખીને બેઠા છે અને લોકસભાના તેમણે ફ્લોર પર જ કહ્યું હતું કે 2027માં ગુજરાત જીતીશું. વાત કરવી છે પૂર્વ ધારાસભ્ય rutvik makwana સાથે. જે પ્રકારે ગુજરાતમાં સીડબ્લ્યુસીની બેઠક છે અને ગુજરાત ફોકસ પર છે.
ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીનું મોડેલ અત્યારે જે ઊભું છે એ આખે આખું ગુજરાત મોડેલ ઉપર ઊભું છે અને એને હરાવવું હોય તો એની શરૂઆત પણ ગુજરાતથી જ કરવી પડે અને એ જ દિશામાં કોંગ્રેસ પાર્ટી કામ કરવાનું વિચારી રહી છે. ગુજરાતની અંદર છેલ્લા આટલા વર્ષથી જે શાસન છે એની અંદર ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું પોતાનું નેટવર્ક હોય એના કરતાં વધારે વહીવટી તંત્રનું, આરએસએસનું, ધાર્મિક ધ્રુવીકરણનું, આ બધા જે બાય પ્રોડક્ટના એને ફાયદા મળે છે, એના કારણે ઘણા બધા સમયથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર શાસન કરે છે. આજની તારીખે પણ તમે વન બાય વન ભાજપના દરેક ધારાસભ્યો, ભાજપના દરેક કોર્પોરેટર્સ, એના તાલુકા જિલ્લાના પદાધિકારીઓ વ્યક્તિગત એના વિશે રિસર્ચ કરજો તો એને જાહેર જીવન સાથે સીધી રીતે અભ્યાસુ હોય અથવા સીધી રીતે કોઈ લેવા દેવા હોય એવા પર્સન્ટેજ વાઇઝ તમે એક પછી એક અભ્યાસ કરો તો એવા લીડર્સ નહીં મળે. લીડર્સ માટે આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસ ઉપર અવલંબિત રહેવું પડે છે. દર ચૂંટણીએ કોંગ્રેસમાંથી બે ચાર ચહેરાઓ લઈ જાય અને એના આધારે જ ઇલેક્શનો લડાય છે. ભારતીય જનતા પાર્ટી 30 વર્ષે પણ એમની યુવા પાંખ જે છે એમાંથી કોઈ યુવા લીડર્સ પ્રોડ્યુસ કરવાની જે પ્રક્રિયા છે એ ભારતીય જનતા પાર્ટી આજની તારીખે પણ કરી શકતી નથી. આટલા આજની તારીખે પણ એ બહારથી આયાત કરવા પડે છે. નંબર 2, આવનારા સમયની અંદર બ્યુરોક્રેટ્સ જે મોટાભાગે આજની તારીખે ભારતીય જનતા પાર્ટી માટે જ કામ કરે છે, તો હવે ધીમે ધીમે છે પર્સનલી એમના ઉપર પણ જે એમને ખુલ્લા પાડવા માટે અથવા એમને મર્યાદામાં રહેવા માટે કઈ રીતે કરી શકાય એ દિશામાં પણ પાર્ટી કામ કરશે.
આપ કહો છો કે ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસ તરફ સ્વાવલંબી છે, કોંગ્રેસના નેતાઓને લઈ જાય છે, પરંતુ કોંગ્રેસના કાર્યકરો પણ કહી રહ્યા છે કે પાર્ટીમાં ચોક્કસ એવા વ્યક્તિઓ છે જેઓના લીધે નાના માણસને તક નથી મળી રહી. રાહુલ ગાંધી પણ નિવેદન આપી ચૂક્યા છે આ મામલે.
એ જો કોઈ પણ પાર્ટી હોય એની અંદર એટલી બધી પોઝિશન્સ હોય છે, જે લોકો માટે ફરિયાદની વાત કે એવી આવે છે તો કેટલી પોઝિશન હોલ્ડ કરી શકે? 5 ટિકિટ, એના સિવાય બીજી 182 ટિકિટો હોય છે. લોકસભાની અંદર 26 ટિકિટ. અમારી જેવા લોકોને ચાન્સ ક્યારે મળ્યો હશે? નવા લોકો આવતા હોય ત્યારે જિગ્નેશ મેવાણી છે, હું છું, અનંત પટેલ છે, આ બધા લોકો આની વચ્ચેથી જ આવ્યા છીએ, કોંગ્રેસની વચ્ચેથી જ આવ્યા છીએ. તો નવાને સાવ ચાન્સ નથી મળતો એવું ના હોય. શક્ય છે કે કેટલાક સિનિયર લીડર્સ માટે થઈ અને કેટલીક જગ્યાએથી જાણી જોઈને આવી વાતો ઊભી કરવામાં આવતી હોય એવું પણ બને છે. કાર્યકારી અધ્યક્ષ તરીકે અમને યુવાનોને ચાન્સ મળ્યો છે. અત્યારે સેક્રેટરી તરીકે AICCમાં છે, તો ચારે ચાર અમે નવા જુવાનિયાઓ છીએ. કોઈ પણ સિનિયર લીડર્સને AICCમાં મોકલવામાં નથી આવ્યા. ચારેય અમે યંગ લીડર્સ છીએ, તો અમને તક મળી છે. તો એવું ના કહી શકાય કે સિનિયરોને કારણે તક નથી મળતી. જે તક મળે છે એનો ઉપયોગ યુવાનોએ પણ કરવો જોઈએ, સારી રીતે એ પ્રમાણે મહેનત કરવી જોઈએ.
અચ્છા ઋત્વિજભાઈ, જે પ્રકારે રાહુલ ગાંધીએ પણ નિવેદન આપ્યું હતું કે ભાઈ કેટલાક એવા કોંગ્રેસના નેતાઓ છે જે ભારતીય જનતા પાર્ટી સાથે સાંઠગાંઠ આવે છે અને ત્યાર પછી કોંગ્રેસ છે તે સતત એક્ટિવ હોય તેવું દેખાઈ પણ રહ્યું છે.
એવું કેટલીક જગ્યાએથી નાની મોટી કમ્પ્લેન્ટ્સ આવી હોય અને જે લોકોએ એવો પ્રયત્ન કર્યો એવા ઘણા બધા લોકો આજની તારીખે ભાજપની અંદર છે પણ ખરા કે જે વર્ષોથી સંઘર્ષ કરીને થાક્યા હોય અને એમને લાગતું હોય કે હવે સત્તા ઉપર નહીં જ આવી શકાય અથવા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહીએ તો સત્તાનો એકાદ વખત ચાન્સ મળી જાય, એવા લોકો પણ હોય. પાર્ટી હોય તો હોય, અહીંયા સત્તા નથી એટલે ત્યાં જવાનું ચલણ છે. ખરેખર તો એ સ્થિતિ કોંગ્રેસ કરતાં ભારતીય જનતા પાર્ટીમાં અતિશય લાવારસની જેમ સળગી રહી છે, પરંતુ માત્ર ને માત્ર સત્તાના ડરના કારણે એ બહાર નથી આવી રહી. આપ અભ્યાસ કરો, કેબિનેટની અંદર 5 જણા હોય તો એની અંદર 3 મૂળ કોંગ્રેસી છે. રાજ્ય કક્ષાના 7-8 મંત્રીઓ હોય તો એમાં 3-4 કોંગ્રેસના હોય. ધારાસભ્યની અંદર 60% મૂળ કોંગ્રેસીઓ બેઠા છે અત્યારે. એટલે મેં પહેલાં પણ કહ્યું કે ભારતીય જનતા પાર્ટી પોતાની કેડર ઊભી કરી શકે એવી કોઈ જ પ્રોસેસ એ લોકો કરતા નથી. એ સંપૂર્ણપણે પ્રોફેશનલ ધોરણે જ્યાંથી જે તૈયાર લીડર મળે એને ઇમ્પોર્ટ કરે છે. એક વખત, બે વખત, ત્રણ વખત યુઝ કરે, યુઝ એન્ડ થ્રો. કોંગ્રેસમાંથી ઘણા બધા મંત્રી બનવા માટે ગયા હતા, આજે એ લોકો ક્યાં છે? મોરબીના અમારા ધારાસભ્ય હતા, જામનગરના ધારાસભ્ય હતા, એક રાજકોટના હતા, જુનાગઢના હતા, એ બધા લોકો આજે ક્યાં છે? તો અત્યારે જે ગયા છે એ લોકોને પણ થ્રો કરી દેશે. અને એના કરતાંય વધારે ચિંતાનો વિષય કોંગ્રેસ કરતાંય ભારતીય જનતા પાર્ટીના જે પાયાના કાર્યકર્તાઓ છે એ તો એમનો તો માત્ર ઉપયોગ થાય છે, એને તો થ્રો કરવાની જરૂર નથી, આપોઆપ થ્રો થઈ જ ગયેલા છે. યુવા ભાજપમાંથી તૈયાર થઈ અને કોઈ ધારાસભ્ય, સંસદ સભ્ય, મંત્રી પદે પહોંચ્યા હોય એવા કાર્યકર્તાઓની ટકાવારી કેટલી ભાજપમાં આજની તારીખે? બહુ નહીવત છે.
અચ્છા, આપ માનો છો કે જે પ્રકારે સીડબ્લ્યુસીની બેઠકમાં ગુજરાતના મુદ્દા ઉપર ખાસ ચર્ચા થઈ, સંગઠન પર પણ ચર્ચા થઈ, તો આવનારા સમયમાં કયા પ્રકારના પરિવર્તનો આવી શકે? સાથે રાષ્ટ્રીય નેતા પણ 2027 જીતવાની દાવો છે.
બિલકુલ ચોક્કસપણે આજે સીડબ્લ્યુસીમાં પણ ચર્ચા થઈ છે. થોડા દિવસો પહેલાં જિલ્લાના પ્રમુખોને દિલ્હી બોલાવ્યા ત્યારે પણ બહુ વિગતે ચર્ચાઓ થઈ છે. એના પહેલાં રાહુલજી 2 દિવસ માટે ગુજરાતની અંદર આવ્યા ત્યારે એમણે નાના કાર્યકર્તાઓને પણ સાંભળ્યા છે. આવનારા સમયની અંદર ગુજરાત માટેની એક વર્કિંગ સિસ્ટમ સેટ થવાની છે અને કાર્યકર્તાનું મૂલ્યાંકન એની કામગીરીના આધારે થશે, એ પ્રકારના નિર્ણયો લેવાયા છે. આવનારા સમયની અંદર તાલુકા, જિલ્લા અને શહેર પ્રમુખો જે છે એને પાવર એક્સટેન્શન થશે, સત્તાનું વિકેન્દ્રીકરણ થવાની પણ વાત છે, તો એ દિશામાં પણ કામગીરી થશે. સત્તાનું વિકેન્દ્રીકરણ થશે એની સાથે સાથે જવાબદારીઓ પણ વધશે કાર્યકર્તાઓની, અને જવાબદારીઓ વધશે એની સાથે સાથે તમે જેમ કહો છો એમ યુવા કાર્યકર્તાઓ માટે તકો પણ વધશે.
અચ્છા, તો આવનારા સમયમાં જે પ્રકારે તમે કહો છો શહેર હોય, તાલુકા હોય કે જિલ્લા પ્રમુખ હોય, તો તેઓની વરણી થાય છે, તો તેમાં એવી કોઈ સીડબ્લ્યુસીમાં ચર્ચા થઈ હોય કે ભાઈ ચૂંટણી કરાવવામાં આવશે ને ત્યારબાદ પસંદગી થઈ શકે એવું કંઈ?
ના, હાલના તબક્કે એવી ચૂંટણી પ્રક્રિયા માટેની કોઈ વાત નથી.
જી, જરૂરથી. આપણા સાથે જોડાયા હતા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋત્વિજ પટેલ. તેમણે વિગતે વાત કરી છે કે સીડબ્લ્યુસીની બેઠકમાં જે પ્રકારે ગુજરાતના મુદ્દા ઉપર જે ખાસ કરીને ભાર મૂકવામાં આવ્યો છે અને આવનારા સમયમાં ગુજરાતનું સંગઠન કેવી રીતે મજબૂત થાય તે દિશામાં પણ આવનારા દિવસોમાં નિર્ણયો લેવાશે. કેમેરામેન ફૈજાન રંગરેજ સાથે તોફિક ઘાંચી, Navajivan News, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.